વડોદરા જિલ્લાના કાયાવરોહણ ગામે એક ખેડૂતને ડિજિટલ એરેસ્ટમાં ફસાવી ચાલીસ કરોડનું ફ્રોડ કર્યું છે તેમ જણાવી ખેડૂતને ધમકી આપતા છેલ્લા ખેડૂતે આત્મહત્યા કરી લીધી હતી. આ ઘટના ડભોઈ પોલીસ મથકે નોંધાતા આજે ડભોઈ પોલીસે આ ડિજિટલ એરેસ્ટના બે ગુનેગારોને સુરત ખાતેથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કાયાવરોહણ ખાતે રહેતા અતુલભાઈ હીરાભાઈ પટેલ ખેતીકામ કરતા હતા. તેઓના તારીખ સોળ અગિયાર બે હજાર પચીસથી વોટ્સએપ કોલ આવતો હતો અને વીડિયો કોલ આવતો હતો. તેમાં જણાવતા હતા કે તમે ચાલીસ કરોડ ફ્રોડ કર્યું છે તેમ કહીને ધમકી આપી આ ઉંમરલાયક ખેડૂતને ભયભીત કરતા હતા. આ ડિજિટલ ફ્રોડ કરનાર ભેજાબાદથી કંટાળી ગયા હતા. તેઓએ એક દિવસ અતુલભાઈને ડિજિટલ એરેસ્ટ પણ કર્યા હતા. તેમણે છેલ્લે આ લોકોએ ડિજિટલ વોરંટ ઇસ્યુ કરીને ધરપકડની ધમકી આપતા અતુલભાઈ ખૂબ ડરી ગયા હતા અને તારીખ અઢાર અગિયારના રોજ તેઓએ કપાસમાં છાંટવાની જંતુનાશક દવા પીને આપઘાત કર્યો હતો. કાયાવરોહણના રામના ફળિયામાં રહેતા અને ખેતીકામ કરતા અતુલભાઈ હીરાભાઈ પટેલને તેમના મોત બાદ પણ આ ડિજિટલ ફ્રોડ કરનારાઓનો ફોન આવતા આ વાતમાં તથ્ય જણાઈ આવતા પોલીસે તપાસ શરૂ કરી હતી અને પોલીસે તેમના પર આવેલા કોલ ઉપરથી આજરોજ સુરતથી નિકુંજભાઈ નરેશભાઈ પાનેસરિયા, રહેવાસી સુરત એક હજાર બે, પ્રિયાંક એવન્યુ, મોટા વરાછા રોડ, સુરત, જ્યારે મૂળ નસડી ગામ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીના છે. જ્યારે બીજો ગુનેગાર હેનિસ ભાવેશ પાનેસરિયા, રહેવાસી સુરત નેવું, વર્ધમાન સોસાયટી, શ્યામ ચોક, નાના વરાછા રોડ, મૂળ નસડી ગામના રહેવાસી છે. તેઓની પોલીસે ધરપકડ કરી અને તપાસ શરૂ કરી છે.